Mahadev Mahadev મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે આપણા બાપુજીની ઘરે હશે. આવું કંઈક મારા બાપુજીનું ઘર છે જો. તો અત્યારે જાન આવી છે એટલે ડીજેનો અવાજ આવતો હશે તમને થોડો ઘણો. તો જાન આવે એટલે ઓલો શું કહેવાય એને, વરઘોડો ચડ્યો હોય એ આવ્યો છે ને અહીં બાજુમાં જો આ રહ્યું ને એ ઘરે લગ્ન છે. તો હમણાં આપણે રસોડે હતા, રસોડેથી પછી મારા બાપુજીના ઘરે આવ્યા. તે હવે પછી આપણે બપોરે જમીન પછી એક પ્લાન કર્યો છે બગદાણા બાજુ જવાનો. બગદાણા અહીંથી થોડુંક નજીક જ થાય છે, અહીંથી 25-30 કિલોમીટર જેવું થાય છે. તો મારા પપ્પા કે ત્યાંથી જતા આવી બગદાણા આવ્યા, આ બાજુ ઓરું થાય એટલે બગદાણા જતા આવી આપણે. તો પછી આપણે પાછું ઘરે જવાનું છે, એટલે બગદાણા જઈને પછી ઘરે જવાનું, પહેલાં જમીન પછી નીકળી જવાનું છે બગદાણા બાજુ. તો બગદાણા તમને બતાવીશ બધું, બાપા સીતારામનું મંદિર છે ને એ બધું બતાવી. તો તમે વ્લોગમાં બના રહેજો. અને પછી આપણે હજી અહીંયા જવાનું છે, ત્યાં પહેલાં જતા આવીએ આપણે, પછી પાછા આપણે બગદાણા જઈને પછી તમને દેખાડીશું. ત્યાં સુધી વ્લોગમાં બના રહેજો. તો અત્યારે ફાઇનલી આપણે બગદાણા પૂગી ગયા છે ને અહીંયા બગદાણા આરતી ચાલુ છે. તો અહીંયા મંદિર છે બગદાણાનું, અહીંયા આરતી ચાલુ. તો આપણે પણ બગદાણા આરતીનો લાભ લઈ લઈએ. તો હમણાં દેખાડીએ આપણે, પરમિશન હશે તમને પણ બતાવશું આપણે. તો બ્લોગમાં બના રહેજો. આપણે પહેલાં આરતીનો લાભ અંદર જઈએ છીએ બગદાણા મંદિરની અંદર, તો તમે વ્લોગમાં બધા બના રહેજો. અને અહીંયા તો દુકાનો બધી, ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકીને હું આવું પાયલા જઈ તો.
હરિ.
જો અહીંયા નવું મંદિર બને ને આપણે ઉપર જઈએ છીએ. અને અહીંયા નીચે તો ઓલું છે મંદિર જ છે ન્યાય, પણ અહીંયા નવું બને છે હમણાં. એટલે આ જો આ રીતે કંઈક મંદિર બને છે. તમને હમણાં બતાવું અંદર જઈને કઈ રીતે છે બધું. બ્લોગમાં તમે બધા બના રહેજો, બહુ મજા આવશે. અત્યારે આપણે અંદર જઈએ હવે, તો બ્લોગમાં બના રહેજો બધા. આ રીતનું છે મંદિર જો. હા, અહીંયા બાપાની મૂર્તિ છે, તમે બધા દર્શન કરી લેજો. હે ચાંદીની મૂર્તિ છે જો, આ રીતે કંઈક છે.
અત્યારે તો આપણે આ જે મંદિર બનાવી એની અંદરનો નજારો દેખાડી દઈએ તો આ રીતનો કંઈક નજારો છે એમાં. અને અહીંયા જો ચાંદીની મૂર્તિ છે ને એ જો અહીંયા છે. અહીંયા આપણે અહીંયા દેખાડવી તમને ક્લિયર રીતે તો દેખાડી દઈએ તો જો અહીંયા કંઈક ચાંદીની આવી રીતે મૂર્તિ છે, આ રીતે કંઈક મૂર્તિ છે. અને એમ જો તમે બધા દર્શન કરી લ્યો. હજી બહાર પણ જવાનું છે, ત્યાં પણ દેખાડવાનું છે. અને વાગવામાં કહી દઈએ તો જો અત્યારે એટલા વાગી ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે બહાર જઈ તો ઉપર જવાનું કે છે, તો ઉપર જઈને જો અહીંયા પણ મંદિર છે, અહીંયા રામજી મંદિર છે. જો આ રીતે કંઈક અહીંયા હનુમાનજી છે. તો આવો કંઈક નજારો છે. નીચેનું દેખાડી દઈને અહીંથી નીચેનું દેખાય ને તો જો આ રીતે કંઈક છે. આ ઉપરનો નજારો અને આ નીચે જો છોકરાઓ રમે છે ત્યાં. અને હજી માણસો બધા આવે દર્શન કરવા. આ બાજુ દેખાડી દઈએ તો જો આ બાજુ આ રીતનું છે કંઈક. અહીંથી નીચે ઉતરવાનું જ છે અને ઉપરનો નજારો દેખાડી દઈએ તો જો આ રીતે કંઈક છે. જો અહીંયા પણ આપણે જવાનું છે. આવો કંઈક નજારો છે. તો વ્લોગમાં બના રહેજો, બહુ મજા આવશે. હજી આપણે ઘણું અહીંયા દેખાડવાનું છે, તો વ્લોગમાં બધા બના રહેજો. જો આ બાજુ પણ આવું છે કંઈક. હું તો અહીંયા પહેલી વખત આવ્યો છું આ બાજુ, પહેલી વખત હું આવ્યો છું આ બાજુ. તમે કોઈ આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો બધાય. જો આ રીતે છે કંઈક. આ બાજુ દેખાડી દે તો જો આ બાજુ ઉતરવાનું જ છે, હા એ ઉતરવાનું જ છે. અને આ રહ્યું ને ત્યાં ભોજનાલય છે, જમવાના હોય ને બધા ન્યાસ કરે છે. અહીંયા માણસો બહુ મોટી સંખ્યામાં જમવા આવે છે. ઓલી મંદિરેથી પાછા આ બાજુ નીચે આવ્યા હતા અને અહીંયા જો ધ્યાન મંદિર છે ને ત્યાં આપણે જવાનું છે હવે. વડલા નીચે કે ને જે એ અહીંયા જો આ રીતે કંઈક છે મંદિર. અને મંદિર અહીં સાઈડમાં છે અને અહીંયા ધ્યાન મંદિર કહેવાય ને એ ત્યાં બાપુ બેસતા એ અહીંયા હતું. જો આ રીતે હતું ધ્યાન. તો તમે બધા દર્શન કરી લ્યો. હવે હું પણ કરી લઉં દર્શન. તો વ્લોગમાં બના રહેજો.
તો આ રીતે છે કાંઈક, આમાં ક્યાંક દર્શન થાય છે એવું કંઈક કેસ બધાય. જો અહીંયા લાલ લાલ કલરનું જ્યાં રહ્યું ને અહીં દર્શન થાય. દર્શન કરી લીધા છે. હવે આપણે ભોજનશાળા બાજુ જઈએ. તો ભોજનશાળા બાજુ હમણાં તમને દેખાડી. આપણે તો જો કે કરી નાખ્યું છે. અને આ બાપાની ફોર વ્હીલ હતી ને એ પણ દેખાડશું. તો આમ પડી છે ઓલી બાજુ, ટ્રેક્ટર પડ્યું ત્યાં છે. તો આપણે એ બાજુ જઈએ પહેલાં, પછી હમણાં તમને ઓલું દેખાડશું બધું ભોજનશાળા ને એવું બધું. અમે તો જો કે પ્રસાદ લઈ લીધો છે, લગ્ન હતા ત્યાં લઈ લીધો છે. તો અત્યારે અમે એમનું તમને દેખાડવા માટે જાઉં. તો જો હમણાં ફોર વ્હીલ છે ને એ બધું દેખાડું આ રીત. અને અહીંયા જો મધ મધ છે, દેખાય છે તમને મધ છે. તો અહીંયા બાપાની ફોર વ્હીલ હતી ને જે અહીંયા પડી છે. તો તમે બધા બ્લોગમાં બના રહેજો એટલે તમને દેખાડી બધું જે અહીંયા છે એ મહત્વનું છે ને એ બધું દેખાડીશ. જો અહીંયા પરમિશન હશે ને, જો અહીંયા પરમિશન હશે ને તો હું બધું તમને દેખાડવાની કોશિશ કરી. પણ અહીંયા જો અહીંયા બધા બેઠા છે, સેવામાં આવ્યા હોય પ્રસાદ લેવાનું. અહીંયા જો બાપાની ફોર વ્હીલ છે ને ત્યાં આપણે જઈએ તો હાલો. તો જો અત્યારે આપણે બાપાની ફોર વ્હીલ હતી ને ત્યાં એવાથી જો આ રીતની કંઈક ફોર વ્હીલ છે. જો કેટલા વર્ષ થઈ ગયા તો એ હજી આમાં કાટ નથી લાગ્યો એવું બધું કહે છે. જો ઘણા વર્ષો થઈ ગયા. અને આ રીતની કંઈક ગાડી છે. અને એ બાજુમાં ભોજનશાળા છે. આ બધા સેવામાં આવ્યા હોય એ બધા સેવા કરે છે. તો તમે બધા દર્શન કર્યા છે તો હજી આપણે એ બાજુ જવાનું છે. તો સેવા કરવા આવ્યો એ બધા સેવા કરે છે. આ દવણું ને એવું બધું કરવાનું હોય ને જે રોટલે ઓલા ઘઉંનું એ બધા કરે છે. દવણું બધું અલગ અલગ કામ કરતા હોય, અહીંયા સેવામાં આવ્યા હોય એટલે જો આ રીતે કંઈક કરે છે. તો આપણે આ બાજુ મંદિર છે. અમને દિવસે અહીંયા માણસો ન હામતું હોય એટલું માણસો હોય, કારણ કે માણસો બહુ આવે આ બાજુ. બગદાણા જે રહ્યું ને ત્યાં માણસો બહુ આવે ને અહીંયા તો સેવાનું કામ હાલે છે અત્યારે. તો હવે અત્યારે આપણે ભોજન બાજુ જઈએ તો તમને સ્પેશિયલ દેખાડવા જવાનું છે, એટલે વ્લોગમાં તમે બધા બન્યા રહેજો. સ્પેશિયલ તમને દેખાડવા જવાનું છે. અહીંયા તો પાણીનું પરબ છે અને આ બાજુ ભોજનશાળા છે. તો પેલા ભોજનશાળા બાજુ આપણે આટો મારતા હોઈએ, તમને દેખાડી દઈએ પેલા બધું. તો વ્લોગમાં તમે બધા બના રહેજો આગળ. જો આ રીતનું કંઈક છે ભોજનશાળા છે, બહુ મોટા વિશાળમાં છે, આખા બહુ મોટું છે. આખા વિશ્વમાં મોટા મોટું રસોડું અહીંયા થાય છે. જો આ રીતે કંઈક છે, બધા અલગ અલગ વિભાગ પાડેલા છે. પ્રસાદ વિભાગ 12, અહીંયા 12 લખેલું છે, ઓલી બાજુ 11 લખેલા છે. અને જો આ રીતે કંઈક ભોજનશાળા, અહીંયા વાસણ ધોવાનું ને એવું બધું સુવિધા છે. અને ઓલી સાઈડ જો ભોજનાલય છે, બધું ભોજન કરવા બેઠા છે. આપણે તો કાંઈ કરવાની છે અને આપણે તો જમીન આવ્યા હતા એટલે. બાજુ દુકાનો છે બહુ મોટા પાયે.
પાછળ છે, પાછળ અમે બહુ ગયા નથી, કારણ કે હવે થાકી ગયા છીએ અમે, એટલે બહુ કાંઈ પાછળ ગયા નથી. તો એ બાજુ કાંઈ બતાવશું એકું નહીં કાંઈ, કારણ કે થાકી ગયા હતા. એટલે હવે આ બાજુ બધી છે. તો કાંઈ નહીં, વ્લોગમાં બના રહેજો. હવે આપણે સીધા ઘર બાજુ જઈએ. હવે પોરો ખાવા ગાડીને જો પોરો દઈ દીધો ઘડીક, તો આપણે જો નીકળી જઈએ પાછા ગામ બાજુના. જો બગલા, જો પક્ષી છે કંઈક, બગલા તો નથી, આ રીતે કંઈક પક્ષી છે. તો કાંઈ નહીં, હવે આપણે ભૂરખિયા જવાનું છે, તો કાંઈ ભૂરખિયા વયા જઈએ આપણે. તો વ્લોગમાં બના રહેજો. અત્યારે આપણે શાખપુર આવી ગયા હતા ખોડિયારમાંના મંદિરે. જો અહીંયા શાખપર ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં આવી ગયા હતા. જવાનું હતું ભૂરખિયા, ભૂરખિયા જવાનું છે. તે રસ્તામાં આવ્યું ને મેં મા પપ્પાને કીધું જાતા આવ્યું આપણે. તો આપણે ઉપર જઈ દર્શન કરતા આવીને દાદરા ચડવાના છે. જો જવલ્લા પણ છે મંદિર ઉપર. તો અત્યારે આપણે આવી ગયા હતા શાખપુર માતાજી ખોડિયાર નામ. તો ત્યાં જુઓ, તમને હું દર્શન કરાવું તો દર્શન કરી લો તમે બધા. અને મહાદેવનું મંદિર છે એ તમે જોઈ લો. હા, મહાકાળી માનું મંદિર છે. તો કાંઈ નહીં, આપણે નીચે ઉતરી જઈએ. હવે આપણે બહુ ઘણી વાર થઈ ગઈ, હવે આપણે જવાનું છે ભૂરખિયા, તો વ્લોગમાં બના રહેજો. તો અત્યારે આપણે ભૂરખિયા હનુમાન દાદા એ લઈ આવ્યા હતા. અહીં જો હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા આપણે દર્શન કરીને બેઠા છીએ. મારા પપ્પા ઓલા પણ ચા પીવા ગયા હતા, એટલે આવે છે એ બાજુ. તો હવે ચા પી લીધી છે. હવે મારા પપ્પા મેં કીધું ઘડીક પોરો ખાઈ લઈએ, આપણે થાકી ગયા હતા બહુ, આજ તો ગાડી હાંકી નાખીને થાકી ગયા હતા. તો હવે ઘડીક બેસવી, પછી પાછા નીકળી જાય ઘર તરફ.